જય શ્રી અંબે. દોસ્તો, આજે bhadarvi poonam છે અને મા અંબાના ધામ પર ભાદરવાનો મહોત્સવ ચાલી રહ્યો હોય અને આ સમયે જો મા અંબાજીના દર્શન થઈ જાય તો આપણું જીવન ધન્ય ધન્ય થઈ જાય. તો આ ભાદરવી પૂનમના મા અંબે માના દિવ્ય એવા દર્શન કરવા માટે જલ્દીથી તમે લોકો જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઈક કરો અને વિડીયોને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય જય અંબે લખવાનું ના ભૂલતા. આપણી જે યાત્રા જે છે એ શરૂ થઈ ચૂકી છે. તમને લોકોને રસ્તા ઉપર પગપાળા યાત્રા કરતા જે યાત્રિકો જે છે એ રથની સાથે જતા તમને જોવા મળી રહ્યા છે અને આગળ વધતા ઘણા સેવા કેમ્પો પણ તમને લોકોને જોવા મળવાના છે. તો આ વિડીયોને લાસ્ટ સુધી જરૂરથી જોજો, ખૂબ જ મજા આવવાની છે.
તો પહાડો શરૂ થઈ ગયા છે.
અમે પહોંચી રહ્યા છીએ હવે અંબાજીના રોડ પર આવી ગયા છીએ અને સામે તમને પહાડો દેખાઈ રહ્યા છે.
અહીંયા પહાડો છે. તો દોસ્તો, હવે તમે જોઈ શકો છો મોટો દઈ પહાડ આવ્યો છે. અમે રોડ પર જઈ રહ્યા છીએ. મારા કોણ છે ડ્રાઈવર? ડોડી અને અરે મમ્મા.
સેવા કેમ્પ કેટલા બધા છે જો.
અહીંયા જોઈ શકો તમે, થોડા થોડા ડિસ્ટન્સે સેવા કેમ્પો છે. પાણીના, ચાના, ઊંઘવાના, બધું જ. એ કેમ્પો જોઈ શકો છો તમે. અહીંયા આખા લાઈનમાં બોર્ડ બી છે અને તમે જોઈ શકો છો આ બોર્ડ. તમે વિડીયો પોઝ કરીને બોર્ડ વાંચી શકો છો. અને અહીંયા આવે છે કેમ્પ આવશે આગળ હવે.
દોસ્તો, આ રસ્તા ઉપર ઘણા બધા એવા સેવા કેમ્પો છે જે જગ્યાએ આ પગપાળા યાત્રા જે કરી રહ્યા છે યાત્રિકો, એમના માટે સેવા કેમ્પો ખૂબ જ સંખ્યામાં ઉપલબ્ધ છે.
અને આ સોનાના જેમ સજાયેલું છે, જોઈ શકો છો. રાજાના મહેલ જેવું લાગે છે. પાણીની સેવા એ છે, બધું છે. આરામ કક્ષ છે, મોટો આરામ ભોજન કક્ષ છે. પછી અહીંયા ગાયકો ગાય, સ્ટેજ એવું બનાવેલું છે.
રાત્રે ગરબાનો પ્રોગ્રામ પણ અહીંયા રાખેલો છે.
રાત્રે ગરબાનો પ્રોગ્રામ બી થાય છે અહીંયા. અને અમે આગળ જઈ રહ્યા છીએ. તો તમે પહાડ બી જોઈ શકો છો બાજુમાં જ,
સ્નાન કરી રહ્યા છે લોકો.
મોટા મોટા પહાડો છે. બલૂન્સ.
અહીંયા એક બીજો કેમ્પ આવ્યો છે.
દોસ્તો, આપણે બીજી વિડીયો પણ બનાવેલી છે ભાદરવી પૂનમની, જ્યાં સેવા કેમ્પો ચાલતા હોય છે એની પણ વિડીયો આપણે બનાવેલી છે અને ભાદરવી પૂનમનો મહિમા એ પણ વિડીયો બનાવેલી છે. આ દરેક વસ્તુ તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને જોવા મળી જશે.
પ્રસાદનો લાભ લેતા જાઓ.
હવે તમને ખૂબ જ સુંદર એવી સેવા પણ બતાવી દઈએ.
દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો બધા કચરો વાળે છે. આ બી એક પ્રકારની સેવા જ છે. બધા કચરો સાફ કરે છે રસ્તા પરથી, આગળ બી બધા સાફ કરે છે. તો દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો બધા સાફ સુફી કચરા વાળે છે. આ બી એક પ્રકારની સેવા જ છે. તમારે વિનંતી છે કે અહીં ગમે તે અંબાજી આવો ત્યાં કચરો ના નાખો અને ખાસ કરીને પ્લાસ્ટિકનો કચરો ના નાખો. હા, જોઈ શકો છો બધા સેવા કરે છે કચરો વાળવાની. ગરબો છે ફૂલનો.
ઘણા ભાવિ ભક્તો માથા ઉપર ફૂલનો ગરબો પણ આવી રીતે લઈને જઈ રહ્યા છે.
દોસ્તો, હવે અમે આપણે ક્યાં પહોંચ્યા?
ખેરાલુ અને દાંતા પહોંચવા આવ્યા.
દાંતા પહોંચવા
જે ખેરાલુની એન્ટ્રી છે અને મહેસાણાવાળાની એન્ટ્રી, બે જંકશન ભેગું થયું છે અહીંયા.
ખેરાલુ એન્ટ્રી. અને અહીંયા તમે મહેસાણા અને ખેરાલુ. હા, અને તમે જોઈ શકો છો બધા લોકો કેટલા ચાલતા જાય છે. ભીડ તમે જુઓ, અહીંયા થોડો ટ્રાફિક રહે. અમુક લોકો આવીને ટ્રકોમાં જાય છે, અમુક લોકો ચાલતા જાય છે. તમે જોઈ શકો છો કે લાંબી લાઈન છે ચાલવાવાળા લોકોની. દોસ્તો, તમે ત્યાં જોઈ શકો છો
ભીડ જો, કેટલી ભીડ દેખાય છે.
ભીડ જુઓ તમે, ઝૂમ કરીને જુઓ. આ કેમ મોટો. અને આ બાજુ તમે જોઈ શકો છો મોટો કેમ્પ.
ખૂબ જ મોટો કેમ્પ.
આ ખૂબ જ મોટો કેમ્પ હતો જલારામ બાપાનો, જય જલિયાણા સેવા કેમ્પ.
હવે તમે અહીંયાથી જોઈ શકો છો સેવા કેમ્પ. ટ્રાફિક અહીંયા ઘણો, બહુ બધી પબ્લિક છે ઊંઘવાવાળી.
આરામ કરવા વાળી.
અહીંયા દોસ્તો તમને લોકોને દરેક ટાઈપના સેવા કેમ્પો ઉપલબ્ધ થઈ જાય છે, જેવી કે પાણી પીવાથી લઈને સવારથી લઈને રાત સુધીના જે તમારે નાસ્તા, પાણી, જમણવાર કે પછી તમારે કોઈ પણ જગ્યાએ આરામ કરવો હોય, બેસવું હોય, તમારે મોબાઈલ ચાર્જ કરવો હોય કે પછી તમારે રાતે સૂવું હોય, દરેકે દરેક ટાઈપની દરેકે દરેક સેવાઓ અહીંયા ઉપલબ્ધ છે. ખૂબ જ સુંદર એવા રથ જે છે માતાજીના જઈ રહ્યા છે. હવે દોસ્તો આપણે મા અંબાજીના ધામ સુધી પહોંચી ગયા છીએ. અંબાજી મંદિરથી લઈને 3થી 5 કિલોમીટર દૂર જે કારના પાર્કિંગ આવેલા છે એ જગ્યાએ અમે લોકોએ ઉતરી ગયા છીએ. અમારી કારને પાર્ક કરી દીધી છે અને અહીંયાથી હવે અમે લોકો પગપાળા યાત્રા કરીને આગળ વધી રહ્યા છીએ. દર્શના અને હાર્વિસ ખૂબ જ એક્સાઇટેડ છે. આ ફર્સ્ટ ટાઈમનું વોકિંગ જે અંબાજી માતાજીનું જે અમે દર્શન કરવા જઈ રહ્યા છીએ. ખરેખર અમને લોકોને લાભ મળ્યો છે કે પગપાળા યાત્રા તો આખી છેક સુધી નથી કરી શક્યા, પરંતુ આજે 2થી 3 કિલોમીટર જે છે એને અમે એન્જોય કરી રહ્યા છીએ અને મા અંબેના જય જયકાર સાથે અમે આગળ વધી રહ્યા છીએ. અને તમે જોઈ રહ્યા છો દોસ્તો, અંબાજીના મંદિરની બહાર તમે જુઓ, આ ઢોલકવાળા બેઠા છે, ઘણા બધા એવા રમકડાવાળા છે કે જે જગ્યાએ પોતાનું ગુજરાન ચલાવવા માટે મહેનત કરી રહ્યા છે. હવે દોસ્તો આ તમને સામે દેખાઈ રહી છે, આજે એક બસ છે. આ એક બસ સેવા છે કે જે તમારી કાર પાર્કિંગથી લઈને મંદિરના જે ગેટ છે ત્યાં સુધી તમને લોકોને ફ્રી સેવા જે ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી છે એની આ બસ છે, જે અમે લોકો રિટર્ન વખતે એની સેવાનો લાભ લીધો હતો. અને અત્યારે હાલ અમે લોકો વોકિંગ કરીને આ મંદિરના ગેટ સુધી અમે પહોંચીશું અને પછી તમને લોકોને મા અંબેના દિવ્ય એવા દર્શન કરાવીશું. એની સાથે સાથે તમને લોકોને આ રસ્તામાં કઈ કઈ વસ્તુ અવેલેબલ છે એ પણ તમને બતાવતા જઈએ છીએ. આ તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર એવા સ્ટોલ બનાવેલા છે અને આ જે છે એ આપણી ગુજરાત સરકારે બનાવેલા છે અને આની ઉપર લખેલું છે ભાદરવી પૂનમનો મહામેળો. હવે તમને લોકોને સામે દેખાઈ રહ્યો છે એક સેવા કેમ્પ, એ પાટણ સંચાલિત સેવા કેમ્પ છે. અહીંયા પોલીસ કર્મી પણ ખડે પગે સેવામાં ઉપલબ્ધ છે. આ તમને લોકોને જેટલા સ્ટોલ જોવા મળી રહ્યા છે આ દરેકે દરેક સ્ટોલ ગુજરાત સરકારે બનાવેલા છે, પરંતુ એની અંદર જે ગુજરાન ચલાવવા માટે અહીંયાની જે લોકલ પબ્લિક જે છે એમને પોતાના સ્ટોલ અંદર બનાવ્યા છે કે જેથી કરીને પોતાને આર્થિક રીતે સહાય મળી શકે.
હવે દોસ્તો, આ એક સ્ટોલ છે કે જે લોકોને એટ્રેક્ટ કરી રહ્યો છે, કારણ કે આની અંદર તમે જોઈ રહ્યા છો કઈ કઈ વસ્તુ છે. સામે તમને દેખાઈ રહ્યો છે પક્ષીના માળાની અલગ અલગ વેરાયટી બનાવેલી છે, હાઉસ ટાઈપની છે, ગોળ આકારની છે અને આ દરેક વસ્તુ નારિયેળના છોતરા અને કાથીની દોરીમાંથી બનાવેલી છે. આવા ઘણા બધા એવા સ્ટોલ છે આની અંદર. અને સામે હવે તમને ડિસ્પ્લે ઉપર દેખાઈ રહ્યું છે એ છે આરતીના સમયનો અને દર્શન કરવાના ટાઈમિંગ અહીંયા દર્શાવેલા છે. હવે આપણે પહોંચી ગયા છીએ એકદમ નજદીકમાં અંબાજીના ધામની, એટલે કે મંદિરની નજીક પહોંચી ગયા છીએ. અહીંયા સામે તમને દેખાઈ રહ્યું છે જે કાર્યાલય છે કે જે જગ્યાએ વારંવાર એનાઉન્સ થયા કરે છે. કોઈ બી વસ્તુ કોઈને ખોવાઈ ગઈ હોય, કોઈ માણસ એકબીજાના રાહ જોઈ રહ્યું હોય તો એ વસ્તુ અહીંયા એનાઉન્સમેન્ટ કરીને લોકોને જાણ કરવામાં આવતી હોય છે. હવે સામે ખૂબ સુંદર એવું પ્રાથમિક સેવા કેન્દ્ર ઉપલબ્ધ છે. આ જગ્યાએ આપણને મેડિકલને લગતી સેવાઓ આપવામાં આવી રહી છે. હવે આ જગ્યાએ તમને લોકોને ભાવિ ભક્તોની ખૂબ જ ભીડ દેખાઈ રહી છે અને તમે જુઓ છો દોસ્તો, જે રસ્તો જે છે એકદમ નીટ એન્ડ ક્લીન, કારણ કે અહીંયા વારંવાર સફાઈ કામ જે છે એ ચાલુ ને ચાલુ રહે છે. કોઈ પણ જગ્યાએ તમને નાનો ટુકડો કાગળનો પણ દેખાતો નથી. હવે દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ માં અંબેના દ્વાર પર, શક્તિ દ્વાર, જે જગ્યાએ ઉપર લખેલું છે શક્તિ દ્વાર. અને દોસ્તો, આ જગ્યાએ આવીને આપણી બોડીની કંઈક અલગ જ ફિલિંગ્સ પેદા થઈ રહી છે. અહીંયા અમે લોકો જેવો પગ મૂક્યો તો તરત જ એકદમ કંઈક અલગ ટાઈપની શક્તિ જે છે એ આપણામાં આવી ગઈ હોય. ખરેખર અહીંયા એનર્જેટિક ફિલિંગ્સને અમે અનુભવી રહ્યા છીએ. માં અંબાજીનો આશીર્વાદ હંમેશા માટે અમારા ઉપર બન્યો રહે અને માં અંબાજીને પ્રાર્થના કરું છું કે તમને લોકોને ઘરે બેઠા અહીંયાથી આશીર્વાદ આપી દે. હવે તમને લોકોને સામે દેખાઈ રહ્યો છે જે શક્તિ દ્વાર જે છે એની નીચે અંદર એક્ઝેક્ટમાં જય અંબે લખેલું દેખાઈ રહ્યું છે અને સામે મંદિરની જે ટોચ જે છે, જે શિખર જે સુવર્ણથી શણગારેલું છે એ પણ તમને નજરે પડી રહ્યું છે. ખૂબ સુંદર એવો આ દ્રશ્ય જે છે એ તમારા માટે આપણે આ વિડીયોની અંદર કેપ્ચર કર્યું છે. દોસ્તો, આપણે આ અંબાજીના 51 રહસ્યો એની પણ વિડીયો પણ બનાવેલી છે. માં અંબાજીના ગબ્બરની પણ વિડીયો બનાવેલી છે. આ બધી વિડીયો ઇન ડિટેલમાં અહીંયા અંબાજીનો ઇતિહાસ એટલે કે હિસ્ટ્રી એની ઉપર પણ આપણે વિડીયો બનાવેલી છે. તો દરેકે દરેક વિડીયો તમારે જોવી હોય તો આ બધી વસ્તુ તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને ખૂબ જ સુંદર એવી એ વિડીયો છે, તમે જઈને જરૂરથી જોજો.
તો હવે દોસ્તો, તમને જો માતાજીના મંદિરના દિવ્ય એવા દર્શન થઈ ગયા હોય તો અમારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો અને લાઈક પણ કરી દો, કારણ કે હવે પછીની જે વિડીયો અમારી આવવાની છે એ છે અહીંયા જેટલા બી અલગ અલગ ગામમાંથી જે રથ આવી રહ્યા છે, એટલે કે દરેકે દરેક ગામમાંથી એક, બે કે વધારે રથ હોય છે કે જે મા અંબાજીના ધામ સુધી પગપાળા યાત્રા સંઘ દ્વારા આવતા હોય છે. એવા દરેકે દરેક રથના જે વિડીયો જે છે એ તમને નેક્સ્ટ વિડીયોમાં જોવા મળવાના છે. આવી રીતે એ લોકો પગપાળા યાત્રાથી આગળ વધી રહ્યા છે. તો આ બધા રથની વિડીયો તમને આ મારી ચેનલમાં નેક્સ્ટ વિડીયોની અંદર તમને જોવા મળવાની છે. તો તમે ફટાફટ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમને લોકોને મારી વિડીયો બધી તમને મળી જાય. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમને લોકોને અમારા તરફથી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય, જય શ્રી અંબે, બોલ મારી અંબે, જય જય અંબે.